SURAT જિલ્લાના 9 તાલુકામાં કુલ 62 ગ્રામ પંચાયતોમાં સામાન્ય ચૂંટણી અને 17 ગ્રામ પંચાયતોમાં પેટા ચૂંટણીમાં 95,567 મતદારોએ મતાધિકારનો ઉપયોગ કર્યો. SURAT જિલ્લામાં અંદાજિત 77.37% મતદાન. 131 મતદાન મથકોમાં જિલ્લામાં શાંતિપૂર્ણ માહોલમાં બેલેટ પેપરથી મતદાન સંપન્ન થયું. SURAT જિલ્લાના 9 તાલુકામાં કુલ 62 ગ્રામ પંચાયતોમાં સામાન્ય ચૂંટણી અને 17 ગ્રામ પંચાયતોમાં પેટા ચૂંટણીમાં 95,567 મતદારોએ મતાધિકારનો ઉપયોગ કરી લોકશાહીની ફરજ નિભાવી હતી. SURAT જિલ્લામાં ગ્રામ પંચાયતની ચૂંટણી 2025માં અંદાજિત 77.37% મતદાન નોંધાયું છે. SURAT જિલ્લાના 131 મતદાન મથકોમાં વહેલી સવારથી વરસાદી માહોલ વચ્ચે પણ મતદારોએ ઉત્સાહથી મતદાન કર્યું હતું. જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી અને વહીવટીતંત્ર દ્વારા લોકો ચૂંટણીના પર્વમાં વધુમાં વધુ ભાગ લે તેવા સઘન પ્રયાસો કર્યા હતા. ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે શાંતિપૂર્ણ માહોલમાં બેલેટ પેપરથી મતદાન પ્રક્રિયા પૂર્ણ થઈ હતી. AB48 NEWS GUJARAT સાથે રિપોર્ટર હિતેશ પરીખ, BARDOLI.